મિત્રો, આપણે બાળકો કાનુડા જેવા જોતા હોય, હે, પણ તમે એના વિશે જોવો, કાનુડો તો માખણ સોરીને ખાતો અને બીજાને ખવડાવતો. એક દી એવો અગિયાર વર્ષ સુધી ભગવાન શ્રી કૃષ્ણનો એક દી એવો નહોતો કે જે દી એણે માખણ નહોતું ખાધું. એટલે અગિયાર વર્ષની ઉંમર સુધી જો માણસ માખણ ખાય ને તો એ ભગવાન શ્રી કૃષ્ણ જેવો બ્રહ્મચારી બને. પણ અટાણે તો તમારે છોકરાઓને સ્પ્લાઇસ ને મેગી ને ઓલું બટર ને ઓલું કેવું ચીઝ ને એ પાછું પ્લાસ્ટિકનું અને આ ખવડાવીએ ને પછી એમ કેવું માલો કાનુલો માલો કાનુલો. મારા વાલા, એમ કાનુડો ન થાય. કાનુડોને કાનુડો બનાવવા માટે તમારે દેવકી વાસુદેવ નંદ જશોદા જેવું બનવું પડે, ત્યાં તમારા ઘરમાં કાનુડો થાય. એટલે ખાલી તમે બટર ને ચીઝ ને સ્લાઇસ ને ઓલો શું કહેવાય પીઝો ને એવું ખવડાવતા હોય અને છોકરું જરાક માગે તો તરત ઓલું કુરકુરિયું ખવડાવી દેતા હોય, લે ખા કુરકુરિયું, એમાં કાનુડો ન થાય ભાઈ. એના માટે તો ગાયના માખણ, દૂધ, ઘી, હે, એનાથી બાળકને તરબોળ કરવું પડે, ત્યાં એ કાનુડા જેવું થાય. કાનુડા જેવું તો ન થાય પણ ત્યાં એમાં જરા તરા ભાગ આવે, કાંઈક થોડો ઘણો ભાવ આવે, ભાવ ભાગેય ન આવે.